નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળવાનો જે છે પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, દિવસે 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 એ ખેતી જે છે એ આધુનિક બનતી ગઈ અને ખેતી જે છે એ નવા નવા ટેકનોલોજીના કારણે એ ખેતીને આપણે ક્યાંય ને ક્યાંય પોગાડી દીધી. પણ ખેતીની સાથે સાથે એ મિત્રો ઘણા બધા જે છે એવા જે આપણે પગલાં ભર્યા એ પગલાંના કારણે આજે વિકટ પરિસ્થિતિ પણ ઊભી થઈ છે. ત્યારે મિત્રો આજે આપણે વાત કરવી છે જે આપણી દેશી પદ્ધતિ હતી લગભગ જે છે એ નષ્ટપ્રાય થઈ છે. જે આપણે પાણી જે છે ખેંચવાના જે સાધનો હતા અને એ પાણી ખેંચવાના સાધનોમાં ખાસ કરીને જે સાધનો જે છે એ આપણા જે પરંપરાગત જે આપણા સાધનો હતા, જે આપણા દેશી પદ્ધતિથી જે પિયત જે કરવામાં આવતા હતા, એમાંનું એક સાધન એટલે મિત્રો આપણે કહીએ ને કે આ રેંટ, આ રેંટ જે છે એનો આપણે હવે આપણા બાળકોને દેખાડવા માટે રહ્યા નથી. રેંટ છે, ખો છે, ઢેકુડી છે, આવા અનેક સાધનો જે છે એ આપણા પરંપરાગત રીતે એ નષ્ટ થતા ગયા છે. ત્યારે આજે આ ધરોહર હરિયાણા ખાતે એ મિત્રો આ રેંટ જે છે એ આપણને જોવા જે છે મળ્યું છે. ત્યારે આ રેંટ જે છે આપણા ખેડૂત મિત્રોને એક દેખાડવા પાછળનું કારણ એ છે કે આપણી પાસે એ સમયે જે પાણી હતું એ પાણી કેટલું બધું ઉપર હતું કે આવી રીતના જે છે આ કૂવા હોય, આ કૂવાની ઉપર જે છે આવી રેત ગોઠવી દેવામાં આવે તો એનાથી પાણી જે છે એ આ વ્યક્તિ પણ પાછળથી ખેંચી, વ્યક્તિ દ્વારા પણ ચાલી શકતું હતું અને પશુથી એટલે કે બળદ જોડી અને પણ જે છે આવી રીતના પાણીને બહાર કાઢવામાં આવતું હતું. હવે પાણી જે છે એટલા આપણા ઉપર હતા, એના કારણે જે છે એ આવી રીતના પાણી જે છે નીકળતું હતું. પણ જુદી જુદી ટેકનોલોજી આવી, એન્જિન આવ્યા, ઓઇલ એન્જિન આવ્યા, સાથે સાથે જે છે એ મોટર આવી, સબમર્સિબલ મોટર આવી. આ આવતા આપણે બધાય જે છે એ પાણી ખેંચવાનું જ કામ કર્યું. પાણી ખેંચવા સિવાય એ કોઈ બીજું કાંઈ કામ કર્યું નહીં. પાણીને સંગ્રહવા માટે એ કોઈ આપણે પગલાં લીધા નહીં, જેના કારણે આજે આપણે પાણી જે પીવું હોય ને તો પાણી જે છે એટલા બધા ઊંડા ગયા છે કે એની અંદર આમ કહીએ ને કે હજાર, પંદરસો, બે હજાર ફૂટના બોર કરાવ્યા અને એ પાણી આપણે બહાર ખેંચ્યું અને પાણી જમીનની અંદર રહેવા ન દીધું. જમીનમાં પાણી રહેલું જે પાણી છે, જે ખારું પાણી છે, મોળું પાણી છે, કડવું પાણી છે, આ બધું પાણી કાઢ્યું. એના કારણે જમીનની અંદર જે છે એ ખૂબ મોટા પ્રમાણમાં એ ક્ષારોની સંખ્યા એ વધી, ક્ષારોનું પ્રમાણ વધ્યું. જમીન જે છે એ આપણી બિન ઉપજાઉ બની. જમીન જે છે જમીનની અંદર પાણી જે છે એ ન જવાના, એટલે કે ટૂંકમાં નીચેનું પાણી ખેંચવાથી જમીન આપણી બગડી, જમીન બિન ઉપજાઉ બની. ત્યારે મિત્રો આજે અહીંયા અમે રાજકોટ જિલ્લાના ગ્રામસેવક મિત્રો અને વિસ્તરણ અધિકારી તમામ મિત્રો જે છે પચાસ જણા પચાસ વ્યક્તિઓ જે છે એ કુરુક્ષેત્રની અંદર આજે આ મુલાકાત લેવા આવ્યા છે. ત્યારે આ રેન્ટ જે છે એ આપણા માટે એક લાલ લાલ બત્તી સમાન કિસ્સો દેખાડવા જેવો રહે કે ભાઈ જો હવે પછી આપણે જો પાણીનો સંગ્રહ નહીં કરીએ તો આજે બે હજાર ફૂટે પણ જે પાણી આવે છે એ પાણી પણ જે છે મળવા મળી શકશે નહીં. અને જેવી રીતે આ રેન્ટ જે છે ડેમોન્સ્ટ્રેશન માટે રાખવું પડે છે એમ સબમર્સિબલ મોટરને પણ રાખવી પડશે. કારણ તો કે પાણી જ નહીં રહે તો માનવ જીવન પણ રહેવાનું નથી. ત્યારે મિત્રો ખેડૂત મિત્રોને આપણે એક એ ભલામણ કરીએ કે આવતા ચોમાસાની અંદર આપણે પણ જે છે આ પાણી બચાવવા માટે કંઈક ને કંઈક જે છે એ પગલાઓ ભરીએ. આપણા ખેતરના શેઢે જે છે એ કહીએ ને કે નાનું એવું જે છે એ દસ બાય દસનો ખાડો ખોદી અને પાણી સંગ્રહવા માટેનો જે છે પ્રયત્ન કરીએ. હજારો લીટર પાણી જે છે આપણે પિયત કરવા માટે આપીએ છીએ પણ પાણીનો સંગ્રહ કરતા કરતા નથી. જો પાણીનો સંગ્રહ નહીં કરવામાં આવે તો પરિસ્થિતિ એવી નિર્માણ થઈ છે કે આજે પાણી જે છે એ આપણે કોઈ પણ ખેતરમાં જઈએ છીએ તો પીવા માટેનું પાણી ખેતરમાં પીવા લાયક રહ્યું નથી. એ ખારું છે, મોડું છે, કડવું છે. આપણા ઘરમાં ઘરેથી જે છે પાણીના બંબા ભરી અને ખેતરે આપણે લઈ જઈએ છીએ. નર્મદાની અંદર કદાચ ક્યારેક દુષ્કાળ પડ્યો અને ખેતરે આપણા ગામ સુધી પાણી નહીં પહોંચ્યું તેથી આપણી પરિસ્થિતિ શું નિર્માણ થશે? આપણે બધા આજે આમ હવામાં છીએ કે ભાઈ આવું કાંઈ ન થાય. અરે મિત્રો, ઘણા બધા દેશોની અંદર પાણીની વિકટ પરિસ્થિતિ નિર્માણ થઈ છે અને સરકારે પણ હાથ ત્યાં ઊંચા કરી દીધા છે. ત્યારે આ પરિસ્થિતિમાંથી જો મિત્રો આપણે નીકળવું છે તો આપણે અહીંયા સરકાર આવીને કાંઈક કરી જાય એની સરખામણીમાં આપણે કાંઈક કરીએ. સરકાર એટલે જ આપણે છીએ. ત્યારે મિત્રો આપણે આ વર્ષે આપણા ખેતરની અંદર ખેતરના શેઢે આવો જે છે દસ બાય દસનો એક ખાડો કરીએ અને પાણીનો જે છે એ સંગ્રહ કરવાનો પ્રયત્ન કરીએ. તૂટેલા ચેક ડેમ હોય તો ગામના ભેગા લોકો ભેગા થઈ, ખેડૂત મિત્રો ભેગા થઈ અને જે છે એ આપણે હવે એવો બધો સમયગાળો નથી કે પહેલાં જે છે આપણી પાસે પરિસ્થિતિ એટલી નબળી હતી કે આપણી પાસે પૈસા નહોતા, પણ આજે એવી પરિસ્થિતિ નથી કે બધા જે છે પાંચ હજાર કે બે હજાર રૂપિયા કોઈ ખેડૂત ન કાઢી શકે. તો બે પાંચ હજાર રૂપિયા ભેગા કરીને પણ જે છે ચેક ડેમની અંદર પાણી જો રોકશું તો આવતા સમયગાળાની અંદર મિત્રો ખેતી તો ટકશે, સાથે સાથે જો માનવ જીવનને ટકાવી રાખવું હોય તો પાણીનું આવડું મોટું મહત્વ રહેલું છે. ત્યારે આજે આ રેન્ટના માધ્યમથી આજે ખેડૂત મિત્રોને એક દેખાડવાનો માટેનો એક સમયગાળો જે છે એ હતો અને એના માટે જે છે અમે એક પ્રયત્ન કર્યો છે કે મિત્રો તમે પણ જે છે એ આ જળ જળ સંગ્રહ માટે એટલે કે ટૂંકમાં જળના સિંચન માટે જે છે એક ભાગીદાર બનો અને આપણા ખેડૂત મિત્રો માટે જે છે એ એક નવો દ્વાર હમણાં જ જે છે મારા રાજકોટ જિલ્લાની અંદર એક કહેવાય કે ખૂબ મોટી જે છે એ મહામુહિમ હંકારવામાં આવી રહી છે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા કે જે જે શેકડેમો અને જે બોર જે છે એનું પણ જે છે એ રિચાર્જ માટે જે છે એ બોર પણ કરવામાં આવે છે. તો મિત્રો તમે પણ જે છે આવા પ્રવૃત્તિ થતી હોય ત્યાં ચોક્કસ ભાગ લો. આ સાથે અમારી સાથે ભવાનભાઈ ઓતરાદી છે, એમને પણ કંઈક કહેવું છે. ભવાનભાઈ, પાણી સંગ્રહ માટેની વાત જે છે એ આવે છે, એમાં આપણા ખેડૂત મિત્રોએ કેવી રીતના મદદરૂપ થઈ શકે એમ?
ખાસ તો આપણે જણાવવાનું કે આપણા જે રાજકોટ જિલ્લાના તાલુકાઓની અંદર મોટાભાગે વરસાદ આધારિત જે પાણીના જે સ્ત્રોતો છે, મોટાભાગે વરસાદ આધારિત જ ખેતી થાય છે. તો આપણા જે મોટાભાગના ખેડૂતો છે એની અંદર અત્યારે પાણી જે છે એ ધોરિયા પિયત પદ્ધતિથી આપવામાં આવે છે. તો મારે તમામ ખેડૂત ભાઈઓને ખાસ નમ્ર વિનંતી છે કે જે આપણે રેડ પિયત પદ્ધતિ અપનાવીએ છીએ તેની જગ્યાએ ડ્રીપ ઇરિગેશન જે સૂક્ષ્મ પિયત પદ્ધતિ છે કે ફુવારા ફુવારા દ્વારા જે પિયત આપવામાં આવે છે, આવી પદ્ધતિનો ઉપયોગ કરી તો આપણે ઓછા પાણીની અંદર પણ મોટાભાગના વિસ્તારોની અંદર પિયત કરી શકીએ અને પાણીનો બચાવ કરી શકીએ. બસ.
ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને ભવાનભાઈ પણ કરી. તો મિત્રો, દરેક ખેડૂત મિત્રો જે છે એ આ પાણી બચાવવા માટે આગળ આવે એવી અમે Kisan Safarની ટીમ દ્વારા જે છે એ અપીલ કરીએ છીએ. ખેડૂત મિત્રો, તમને વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. Kisan Safarના સાડી ચાર લાખ ખેડૂત મિત્રો આપણી સાથે જોડાયેલા છે, એની સાથે તમે પણ અમારી સાથે જોડાઓ. જોડાવા માટે Kisan Safarને સબસ્ક્રાઈબ કરો. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.